સુરતના નિર્મલ હોસ્પિટલના બાજુમાં આવેલ એક એપાર્ટમેન્ટમાં પહેલા માળે આગ લાગતા ફાયર વિભાગ દોડતું થયું હતું અને ફાયર વિભાગના ઓફિસર દ્વારા જણાવ્યા અનુસાર દુકાનમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગ્યા હોવાનું સામે આવ્યું છે. સુરતના નિર્મલ હોસ્પિટલના બાજુમાં આવેલા એક એપાર્ટમેન્ટના પહેલા માળે આગ લાગતા ફાયર દોડતું થયું હતું. ફાયર વિભાગના ઓફિસર દ્વારા જણાવ્યા અનુસાર દુકાનમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગ્યા હોવાનું સામે આવ્યું છે. જોકે દુકાન બંધ હોવાના કારણે ફાયર વિભાગે દુકાનનું શટર તોડી અંદર પ્રવેશતા સ્મોક વધારે હોવાના કારણે તકલીફ પણ પડી હતી. જોકે ત્યારબાદ પાણીનો મારો ચલાવીને આગને કાબૂમાં લીધી હતી. જોકે દુકાનમાં રહેલા આ તમામ સામાન બળીને ખાખ થઈ ગયો હતો. ફાયર અધિકારી દ્વારા જણાવ્યા અનુસાર આ ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર સામે આવ્યા નથી.
આ નિર્મલ હોસ્પિટલના બાજુમાં, સિવિલ ચાર રસ્તાની બાજુમાં નિર્મલ હોસ્પિટલ છે, જીવન જ્યોત એપાર્ટમેન્ટ છે, તેની અંદર આ ઘટના બનેલી હતી. અને સ્ટોક માર્કેટની દુકાન છે આ એરિયે, એને પહેલા માળે જ છે, એની અંદર આ ઘટના બની હતી. શોર્ટ સર્કિટ, લગભગ શોર્ટ સર્કિટના કારણે બનાવ બનેલો છે. એસી અને પંખા ને બધું હતું, એની અંદર આ લાગેલું હતું. શટર અમે લોકો આવીને પહેલાં શટર તોડી નાખ્યું. શટર તોડ્યા પછી અંદર જોયું તો સ્મોક વધારે હતો. પછી બીએસ સેટ પહેરીને અને અમારા માણસો અંદર ગયા. અંદર જઈને પછી પાવર સપ્લાય બંધ કરાયો. બંધ કરાયા પછી અમે અંદર જોયું તો એસી અને શોર્ટ સર્કિટની અંદર પંખો ને બધું હતું. કોઈ જાનહાનિ થઈ નથી. અને લગભગ 8:25 આસપાસનો કોલ હતો. મજુરા ગેટ, નવસારી બજાર અને માન દરવાજા, ત્રણ ગેટની ગેટ. લગભગ 20થી 25ના અમારા કેન્ડિડેટો અને ઓફિસરો આવેલા.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.